નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા બજાર ભાવ તમને મળતા રહે. ધ્રોલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર નવસો પચીસ, પાટડી ચાર હજાર બસો પચાસથી ચાર હજાર નવસો અઠ્યોતેર, રાપર ત્રણ હજાર બસો બાસઠથી ચાર હજાર આઠસો એકત્રીસ, સાવરકુંડલા ચાર હજાર પાંચસોથી એકાવનસો એકાવન, પોરબંદર ચાર હજાર પાંચસોથી ચાર હજાર નવસો પચાસ, અમરેલી ચાર હજાર બસોથી ચાર હજાર આઠસો સિત્તેર, કાલાવાડ ત્રણ હજારથી ચાર હજાર નવસો પચાસ, જસદણ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર, માંડલ ચાર હજાર છસો એકથી પાંચ હજાર બસો એકાવન, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર નવસો એકતાલીસ, જેતપુર છવ્વીસોથી એકાવનસો, વારાહી ચાર હજારથી ચાર હજાર નવસો એક, જુનાગઢ ચાર હજાર ચારસોથી ચાર હજાર છસો, જામનગર ત્રણ હજાર સોથી પાંચ હજાર પાસઠ, હારીજ ત્રણ હજાર ત્રણસો પચાસથી ચાર હજાર નવસો, લાખાણી ચાર હજારથી ચાર હજાર પાંચસો, પાટણ ચાર હજારથી ચાર હજાર સાતસો એકાવન, ધાનેરા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર પાંચસો, દિયોદર ચાર હજાર ચારસોથી ચાર હજાર આઠસો બાવન, થરા ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર એકસો ચાલીસ, અંજાર ચાર હજાર છસો એંશીથી પાંચ હજાર ત્રીસ, બાબરા ચાર હજાર સાતસો નેવ્યાસીથી ચાર હજાર આઠસો પચાસ, તળાજા ચાર હજાર છસોથી ચાર હજાર છસો, થરાદ ત્રણ હજાર સાતસોથી પાંચ હજાર એકાવન.